Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સંસ્કારી નગરી વડોદરા હાલમાં નવલી નવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણીમાં છે. બીજી તરફ પોલીસ વિભાગ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેર પોલીસ સજ્જ છે. શહેરના વિવિધ ભીડભાડવાળા વિસ્તારોમાં સતત એસઓજી ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા હરણી ખાતે આવેલ એરપોર્ટને ઈમેલ દ્વારા ગર્ભિત બોમ્બથી ઉડાવવાની ધમકી અપાતા તપાસ એજન્સીઓ એલર્ટ બની છે. એરપોર્ટ ઓથોરિટી અને પોલીસ સહિતની વિવિધ ટીમો એક્શનમાં આવી ગઈ હતી અને એરપોર્ટ સંકુલમાં બંદોબસ્ત ગોઠવી દીધો હતો. આ માહિતી મળતાની સાથે જ ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને બોમ્બ અને ડોગ સ્ક્વોડ દ્વારા ટર્મિનલ સહિતના વિસ્તારમાં ચેકિંગ કરાયું હતું, પરંતુ કોઈ શંકાસ્પદ પદાર્થ કે વસ્તુ મળી આવી ન હતી.
એરપોર્ટને ધમકીભર્યો મેલ મળ્યો, આ બીજી વખત મેલ મળ્યો છે. શું ઘટના હતી ને કઈ રીતે તપાસ ચાલુ રહી?
ગઈકાલે બપોરે 11 વાગ્યાના અરસામાં સીઆઈએસએફ કંટ્રોલ છે તેને એક મેલ મળેલો, જે ઓપન કરતા જાણવા પડે કે બૂમ અને બેંગ બાબતનો ધમકીભર્યો મેલ હતો અને તે લગભગ ઇન્ડિયાના તમામ એરપોર્ટને મળેલો હતો. આ બાબતે જાણ થતાં તાત્કાલિક પોલીસ અને સીઆઈએસએફની ટીમ દ્વારા ઇનર અને આઉટર ચેકિંગ કરવામાં આવ્યું. બીડીડીએસ અને ડોગ સ્ક્વોડ દ્વારા તાત્કાલિક ઉપરી અધિકારીઓ દ્વારા જે એરપોર્ટ ઓથોરિટી છે તેના દ્વારા મિટિંગ બોલાવવામાં આવી, તેમાં એસઓજી, ડીસીબી, ડીસીપી સાહેબ, ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે તેમાં સેન્ટ્રલ આઈબી અને લોકલ આઈબી પણ જોડાયેલી હતી અને આખરે આ બાબતે જે મેલ આવ્યો છે એ બાબતે હરણી પોલીસ સ્ટેશનમાં બીએનએસ 551 મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
કઈ યુઝ ક્યાંથી થઈ રહ્યો છે?
હા, એ અનનોન છે, મતલબ એ બાબતે તપાસ શરૂ છે. સીપી સાહેબે આની ગંભીરતાને ધ્યાને લઈ અને ક્રાઇમ બ્રાન્ચ એટલે કે સાયબર ક્રાઇમને આ ગુનાની તપાસ ડેપ્યુટ કરેલી છે. હવે વીપીએન અથવા તો ઈમેલ જે કાંઈ છે એ ક્યાંથી છે એ બાબતની અપડેટ લેવા માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે.
બિલકુલ, આ અગાઉ પણ એક વખત વડોદરા એરપોર્ટને આ જ પ્રકારની ધમકી મળી ચૂકી.
હા, 2 મહિના પહેલાં પણ આવો મેળ્યો હતો, પણ આ પ્રોક્સી વીપીએન છે અથવા તો જે આઈપી એડ્રેસ છે એ મુજબ એને ધ્યાને લઈ અને એનો ઉપયોગ કરીને મેલ કરવામાં આવેલ છે, એટલે અહીંયા ઇન્ડિયામાં આઈડેન્ટિફાઈ નથી થતું. આના ડેટા કન્સર્ન સર્વર પાસેથી માગવા માટે કાર્યવાહી કરવામાં આવે છે. આમાં એવું લખ્યું છે કે એક દેશને અમે ટકરાયેલા છે અને મેં એકલાએ ટક્કર લીધી છે, બૂમ અને બેંગ પ્રકારનું મતલબ થ્રેટ બાબતનો મેલ મળેલો છે.
ગંભીરતા તો ડિપાર્ટમેન્ટ છે 100% ખૂબ રીતે લઈ રહી છે. સાથે સાથે ચેકિંગ, ફ્રિસ્કિંગ છે એ એરપોર્ટ ઓથોરિટી, સાથે સાથે સિટીમાં પણ આ બાબતે જરૂરી કાર્ય કરવામાં આવે છે.